નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જ્યાં મિત્રો, જો તમે SB Hindustaniના વિડીયો જોતા હશે તો આ વિડીયો તમને 100% ખૂબ જ પસંદ આવવાનો છે. કારણ કે મિત્રો, જે નાનકડો વ્યક્તિ હોય, જે ગરીબ વ્યક્તિ હોય, ક્યારે પણ વિચાર્યું ના હોય કે એક દિવસ હું 50 લાખની ગાડી લાવીશ. તો જ્યાં મિત્રો, હું વાત કરી રહ્યો છું આપણે SB Hindustaniના લોકલાડીલા કેરેક્ટર એવા ભરતસિંહની, જે આખું ચેનલનું હેન્ડલિંગ કરતા હોય છે અને અલગ અલગ રીતે વિડીયોમાં ઓછા પરંતુ વિડીયોની બહાર રહીને આખું ચેનલનું હેન્ડલિંગ કરતા હોય તો ભરતસિંહ હોય છે. તો મિત્રો, મારે ખાસ જણાવવાનું કે આજે ભરતસિંહનું મોટામાં મોટું સપનું એટલે કે fortuner ગાડી, જે લગભગ 40થી 50 લાખ આજુબાજુ આવે છે અને 50 લાખની ગાડીનું આજે સપનું પૂરું થયું છે. એમનો એક વિડીયો મેં જોયો હતો, તેની અંદર તે પોતે જણાવતા હતા કે જ્યારે હું નાનો હતો, નાનો એટલે જે પોતાના સમય હતો, જે ખરાબ સમય હતો, એ સમયે તે એટલા ગરીબ હતા, જે જોબ કરતા હતા, ત્યારે એણે ક્યારે વિચાર્યું નહીં હોય કે હું 10,000નું કે બાઇક કે 1 લાખનું બાઇક પણ લાવીશ. પરંતુ આજે એમની મહેનત, એની સફળ મહેનત, એની સખત પરિશ્રમના કારણે, એક નીડર ભાવનાના કારણે આજે તેમણે 50 લાખની ગાડી લાવી અને પોતાનું સપનું, પોતાના મા બાપનું અને પોતાનું સમાજનું નામ રોશન કર્યું છે, પોતાનું સપનું પૂરું કર્યું છે. 50 લાખની ગાડી એટલે નાની મોટી વાત નથી, કારણ કે મિત્રો, આવડી મોટી ગાડી એ ક્યાંય નથી લાવી, પરંતુ આજે એકો એક કેરેક્ટર છે, બધાય ગાડી લાવી છે. તો ભાઈ, ભરતસિંહ આજે નવી ગાડી લાવી છે, તેમને અભિનંદન ખૂબ આપજો. કોમેન્ટમાં અભિનંદન આપવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલ ઉપર આવીને આવી અપડેટ સૌથી પહેલાં આવે છે, એટલે કે the Gujju ન્યૂઝની અંદર SB Hindustaniની કોઈ પણ અપડેટ હોય તો સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે, તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવું, જેથી કરીને નવી અપડેટ તમારા સુધી પહોંચે. બાકી ભરતસિંહની ગાડી વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને હા મિત્રો, આ ગાડી તમને કેવી લાગી એ જણાવજો. આ ગાડીની પ્રાઇસ હું મારા અંદાજ પ્રમાણે 45થી 50 લાખ આજુબાજુ હોવી જોઈએ. તમારા અંદાજ પ્રમાણે કેટલી કિંમત હશે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. બાકી વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો અને સેલિબ્રેશનનો વિડીયો તમે જોયો હશે તો વધુમાં વધુ શેર કરો અને અભિનંદન ખાસ આપવાનું ભૂલતા નહીં. જય માતાજી.